આ મુદ્દો સંસદ રાજ્યસભામાં શક્તિસિંહ બાપુએ ઉપાડ્યો. પાલભાઈની મહેનત હતી પોરની. કેમિકલનો કપ ગોપાલભાઈના વિસ્તારમાંથી કેમિકલ યુક્ત પાણી અહીંયા આવે છે. પાણી નથી મારી નાખતું, કેમિકલ મારી નાખે ગોપાલભાઈ. પ્રવીણભાઈને મેં કીધેલું, બરોબર? પ્રવીણભાઈને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ પાસે એ મુદ્દો ઉઠાવીશ. તમે કીધેલું, મારું નામ પ્રકાશભાઈ જલ્લુ. તમે પિસ્તાલીસ મુદ્દા સંકલન સમિતિમાં મૂક્યા, એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણીનો નથી, બરોબર? તમે એમ જો પ્રશ્ન પૂછે, હું પાંચ હજાર લઈને પ્રશ્ન નથી પૂછતો. પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે, બરોબર? માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે. ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે, ન પૂછે એના પણ મળે છે. કેમિકલ યુક્ત પાણી બાબત ક્યાંય વાત નથી થતી. કેમિકલે મારી નાખ્યો છે ખેડને. પાણી પંદર દી પહેલા ભરાતું આપણને ખબર છે. હોનારતમાં પાણી ભરાણું, ખડ ન ભરતા, અત્યારે ભરી જાય, ખડ નથી ભરતા, બરોબર? તો કેમ કેમિકલ નું વાત નથી લેતા ક્યારે?
છે છે મુદ્દામાં છે,
બરોબર? કેમિકલ ની વાત જ ક્યાંય નથી આવતી. કેમિકલ નો મુદ્દો તમારા ગામમાં છોડવડી ભાટ ગામ, હું તમને ગામના નામ આપું, છોડવડી ઘાટ છે, ભાટ ગામમાં ઘાટ છે, આ બે જુનાગઢ જિલ્લાના સુખપુર નહીં, આ તમારા વિસ્તારના ગામ આવે. જેતપુરનું ગામ છે ઈટાઈ, ત્યાંથી પાણી આવે. તમે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ, એમાં નથી.
આમાં છે મારા.
વિધાનસભાની સંકલનની, કિશોરભાઈ, વિધાનસભામાં સંકલનમાં મુદ્દો પૂછો એટલે લખાય. એમ તમે રોડે લઈને નીકળી જાવ એ મુદ્દો ન હાલે. સરકારમાં બંધારણ મુજબ તમે વિધાનસભામાં પૂછો એ લખાઈને એનો જવાબ આપવા બંધાયેલ છે. વિરોધ પક્ષના નેતાને જવાબ આપવા બંધાયેલ સરકાર છે. આ બંધારણની વાત કરું, હું રોડની વાત નથી કરતો. અને યાત્રા લઈને નીકળીએ તો ભાઈ પ્રશ્ન થાય, બરોબર? લોકશાહીમાં બંધારણ અધિકાર આપ્યો છે, એ તમે નથી કહી શકતા પ્રવીણભાઈ કે ભાજપ વાળા આવે કે ઓલા આવે. યાત્રા ધીરે રહ્યો, જો કોઈ પ્રશ્ન પૂછવા આવે તો કેવું તમારે? લોકશાહીમાં બંધારણનો અધિકાર છે. હું નથી કોંગ્રેસમાં, નથી ભાજપમાં, હું ખેડૂત છું. ભાઈ ભાજપને પૂછીએ છીએ, હું ભાજપમાં નથી, કોંગ્રેસમાં નથી, હું ખેડૂત છું. ગમે એને પૂછું છું. ભાજપ વાળાને બગસરામાં પૂછાણો તો અજાયબમાં પૂછાણો તો અજાયબમાં સભા નથી થઈ. કેશોદ તાલુકાના રેકોર્ડ ઉપર છે આ વસ્તુ. ભાજપની સભા નહોતી થઈ ભાઈ અજાયબમાં. ન્યાય પણ પ્રશ્ન પૂછ્યા હતા, બરોબર? ન્યાય પ્રશ્ન પૂછ્યા હતા. દેવાભાઈ માલમ હોયા ગયા હતા, જિલ્લા ભાજપના પ્રમુખ હોયા ગયા હતા. પ્રશ્ન બધા થયા છે, ભાજપને પણ થયા છે. તમે એક ધારી વાતો કરો, કોંગ્રેસ ભાજપ નો હોય. ખેડૂત માટે હું કરવાની છે એ વાત કરો. અને ઘેડનો મુદ્દો ઉપાડનાર પાલભાઈ આંબલિયા છે. શક્તિસિંહ ગોહિલે રાજ્યસભા સુધી મુદ્દો ઉઠાવ્યો છે, બરોબર? એ ભૂલાતું નથી. પાયોજી પાયાનો પથ્થર છે, એને ન ભૂલી શકીએ આપણે. પાયાનો પથ્થર પાલભાઈ આંબલિયા છે ઘેડ વિસ્તારનો. સરકારની તમે ગમે એને અમે ગમે કરી શકો, પણ પાયાનો પથ્થર ઘેડમાં પાલભાઈ આંબલિયા છે.
બરોબર, એમાં તમને બોલાવ્યા હતા અને તમે એ બિન રાજકીય હતું, આપવાળા પણ સ્ટેજ ઉપરથી એને મળ્યું હતું બોલવાનું. અને ગોપાલભાઈ, લાલ પાણી મારી નાખે છે, તમારા વિસ્તારનું પાણી છે આ, આ તમારે સ્વીકારવું પડશે. એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે. ઉબેણમાં પાણી આવે, આ ઉબેણમાંથી ઓજિતમાં પાણી આવે છે, બરોબર? બાકીને લોકશાહીમાં પ્રશ્ન કરવાનો અધિકાર આપ્યો, યાત્રા લઈને નીકળીએ તો પૂછે કોક. બાકી લોકશાહીમાં અધિકાર છે, બધાને પૂછી શકે યાત્રા. મિત્રો, લાલ પાણીનો પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલનમાં ઉઠાવશો? અમારી વાત પૂરી થઈ ગઈ, તમે ક્યાં ઉઠાવશો? મેં તમને પૂછ્યું આ બાકી નથી અમારું ફોને. મેં તમને આ બાબતે ઘણા ફોન મેં તમે કીધું હતું કે વિધાનસભામાં પ્રવીણભાઈ આપણે બે ભાઈઓને વાત થઈ હતી, કિશોરભાઈ એને વાત થઈ હતી મારે કે વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવશો. મેં રામ સાહેબની વાત કરી હતી, એ પ્રમદી અમે મળ્યા હતા અમીરભાઈ રામને અમે.
હાલો હાલો હાલો. બોલો ભારત માતા કી જય, જવાન જય.
મને એમ કીધું કેમિકલ નો પ્રશ્ન નો પૂછો, આ નો પૂછો, ઓલો નો પૂછો. અરે મોટા કાકા, સત્ર ત્રણ દિવસનું હતું એમ લે ઠીક, એટલા પૂરતું વિડીયો બનાવવા પૂરતું જ હતું. નહીં, તમે સાંભળો હવે. ઈ કોંગ્રેસ વાળા ભાઈએ એવો પ્રશ્ન, કેમ કે ખડગે સાહેબ ને ફોટો આપતા હોય એવો ઘણા અમારી સભામાં આવે એટલે એમ કે હું બિન રાજકીય છું, લોકશાહી છે, નાગરિક છું. ભાઈ ફેસબુક ખોલો ને તો કયો નાગરિક છું ને બધી ખબર પડી જાય. રહેવા દે ને કાકા, આમાં ફોટા આવી જાય તરત. ગોપાલ ઇટાલિયા કાંઈક જેને એમ કે હું નાગરિક છું નો હાલે, ગામ વાળા કેજરીવાલ હારે ફોટો ગોતી આવે ગબ્બ કરતો, અને સાલું વોટ્સએપમાં આવે, ખબર પડી જાય કે નાગરિક નથી, આ ખડગેનો માણસ છે. આવી ગયા ફોટા મારા વોટ્સએપમાં કોકે મોકલ્યા. મારે ના ના મારે તમને બીજી વાત કેવી છે. વિધાનસભાનું સત્ર ત્રણ દિવસનું હાલ્યું. ત્રણ દિવસમાંથી પહેલા દિવસે માત્ર શ્રદ્ધાંજલિ આપવામાં આવી. શ્રદ્ધાંજલિ, જે કાંઈ વિધાનસભાના પૂર્વ ધારાસભ્યો ગુજરી ગયા હોય મોટી ઉંમરે, એમને શ્રદ્ધાંજલિ આપી. પહેલો દિવસ પૂરો, આખો પહેલો દિવસ વયો ગયો સત્રનો. એકસો બ્યાસી ધારાસભ્યો શ્રદ્ધાંજલિ આપી. એક માણસ મુખ્યમંત્રી ઉભા થઈને બોલ્યા કે હું આ ગૃહના પૂર્વ સભ્ય ફલાણા ભાઈ, આ ભાઈ, તે ભાઈ, ઓલા બેન, ઓલા ભાઈ, ઓલા ભાઈ શ્રદ્ધાંજલિ આપું છું. સદનમાંથી બધી પાર્ટી કે તો અમે એમાં ભેગા શ્રદ્ધાંજલિમાં, બધા થોડું થોડું બોલવાનું હોય ઉભા થઈને શ્રદ્ધાંજલિ માટે, એમાં તો બધા સહમત જ હોય બધી પાર્ટી શ્રદ્ધાંજલિમાં. હું ઉભો થયો, મેં સહમતિનું વક્તવ્ય આપ્યું સાત આઠ મિનિટનું. કોંગ્રેસના નેતાએ સહમતિનું વક્તવ્ય આપ્યું, સભા પૂરી. બીજા બે દિવસ વધ્યા. બે દિવસમાં એક ધારાસભ્ય માત્ર ત્રણ પ્રશ્ન પૂછી શકે.
બે દિવસ લેખે છ પ્રશ્ન હું પૂછી શકું, છ પ્રશ્ન તો હું પૂછી શકું. જવાબ કેટલા ના આપશે ભાજપની સરકાર? જે પ્રશ્ન ડ્રોમાં આવે ને એના, કેમ કે બધા ધારાસભ્યોએ પ્રશ્ન પૂછ્યા હોય, ભાજપ વાળાએ, કોંગ્રેસ વાળાએ, આપ વાળાએ. ડ્રો થાય, એ ડ્રોમાં એક થી દસ માં જે પ્રશ્ન આવે એનો મંત્રી ઉભા થઈને જવાબ આપે. મારા બે દિવસના થઈ અને ત્રણ ને બે પાંચ પ્રશ્નો હતા. એ પાંચ પ્રશ્નોમાં એકેય પ્રશ્ન ડ્રોમાં ન આવ્યો. હું તો નવો નવો ધારાસભ્ય બન્યો, પહેલી વાર સત્રમાં ગયો ત્યારે મેં જોયું કે અહીં તો ડ્રો હાલે. તમે કોંગ્રેસ વાળા ત્રીસ વર્ષથી વિધાનસભામાં બેઠા છો, કેમ બોલ્યા નહીં? બે હજાર સત્તર ની ચૂંટણીમાં નેવું સીટો આપી ગુજરાતની જનતા અને ગામડાના ખેડૂતોએ, કેમ વિરોધ ન કર્યો ભાજપનો? કે પ્રશ્ન પૂછવા ઉપર મર્યાદા છે, ત્રણ જ પ્રશ્ન પૂછીએ કે ધારાસભ્ય ઈ ત્રણ માંથી ડ્રોમાં આવે તો જ જવાબ આપે. આવા બધા તો કાયદા તરી વર્ષથી વિધાનસભામાં હાલે છે. ભાજપ વાળા કોંગ્રેસ વાળા હંપીને હાલતા હતા. હું વચ્ચે ગયો ને એમાં એના પેટમાં તેલ રેડાણું ને એટલે અહીંયા ગોહો કરવા આવે છે, એટલે અહીંયા આડા આવે છે કે આને અમારું બધું ખુલ્લું પાડ્યું.